સીતારામ બધાયની, જય શ્રી કૃષ્ણ. જો આજ અમે વાડીએ આવ્યા અને દી આથમવા આવ્યો, સાંજ પડવા આવી. વાડીનું સરસ વાતાવરણ છે, વરસાદ ખૂબ વરસી ગયો છે અને હા, થોડો થોડો ચાલુ છે.
હજી ચાલુ છે થોડો થોડો.
એટલે આપણે હવારના નીકળ્યા તઈનો વરસાદ છે ને હજુ? હા, તારુંનો વરસાદ છે. ને માંડવી સરસ મજાની ઉગે ગઈ.
ઘરે, જૂના ઘરે જાશું.
આજે અમારું લગભગ એમ કયો ને કે 40 વર્ષ જૂનું મકાન છે ગામમાં. 40 વર્ષ જૂનું મકાન છે ને, એની મુલાકાત લેવડાવશું.
વધારે, 40 વર્ષ.
ઘણા ટાઈમ થયો ને એને? કેટલો ટાઈમ થયો હાજર એને?
લગભગ 70 વર્ષ થઈ ગયા.
70 વર્ષ થયા? ઓહો, 70 વર્ષ થયા છે મિત્રો. જો ઈ મકાન કેવું છે, એમાં પેલા રહેતા અને ઘણી બધી સ્ટ્રગલ કરેલી છે. જૂના મકાનમાં રહેતા, ત્યાંનું બધું માહોલ જોવો હોય, ફર્યું મકાન, બહુ જૂનવાણી મકાન છે. તો ચાલો આપણે એ મકાન આજે જોશું. અને મણી કોઈ દી મી ને જ જોયું, એટલે મણી દેખાડીએ એ મકાન કે હું આવા મકાનમાં રહેતો હતો એ. મી ને જ જોયું મકાન, એટલે મણી દેખાડી ને હાજણી મકાન. સારું, હાલો ભલે, તો આપણે જઈએ. ચાલો. વગાડવાનું.
હા.
આ જો ગામડાની ગલીયું હે. હવે તો આ સરસ મજાના બ્લોક નખાઈ ગયા અને રસ્તો હાલવાનો સરસ થઈ ગયો છે. પેલા હું કઈ નહોતું, સ્યારી કોરે બાવડા જ હતા અને હવે રસ્તો સરસ થઈ ગયો છે. આ લીંબુડીનું ઝાડ તો છે. કયું ઝાડ? કયું?
આ ઘર છે, જૂનું ઘર.
આ આપણું ઘર છે જૂનું, બરાબર? માઇક ચાલુ.
જૂનું ઘર છે.
આ અમારું જૂનું ઘર છે.
બે ઘર છે.
બે છે ને, એટલે ટૂંકમાં બે રૂમ છે.
હા.
ઓસરી છે.
હા.
અને બે રૂમ છે.
બે રૂમ છે. અને આ બાજુ હે ને ઓલું હતું, ગાયોને બાંધવા માટે, બળદને બાંધવા માટે. અહીંયા.
સીતારામ.
સીતારામ. હા. આ જો, આ ઘર હતું અમારું, ઘર છે. આમાં રહેતા પહેલાં. અને આ ચિત્રો બધા મેં બનાવેલા છે. હું આ પાંચમા છઠ્ઠામાં ભણતો ને ત્યારે. હા.
આ ચિત્ર બધા તે બનાવ્યા
આ મેં બનાવેલા છે. હા.
છે?
આ ગણપતિ બાપા છે.
પેન્ટિંગ કરેલું છે.
સરસ્વતી માતાજી
આવું પેન્ટિંગ આવડતું એને?
જલારામ બાપા છે. આ રામ, કૃષ્ણ.
આ રહ્યો જો અહીંયા, આ બધાય દોરેલા છે.
હા, આ લક્ષ્મીજી.
હા. વાહ, ઓલું કૃષ્ણ ભગવાનનું જો. ઈ અસલ હે જો કૃષ્ણ ભગવાનનું. રસોડામાં, હા. હા, જો આ નરિયા વાળું મકાન છે, પણ એટલા ટાઈમ થયા, એટલા વર્ષ થયા, પણ કાંઈથી પાણી નથી છૂતું ને હાજર.
હા, એ વાવાઝોડામાં નરિયા ઉડી ગયા હતા.
હા, પણ અટાણે એવું કાંઈથી પાણી નથી છૂતું ને સરસ મજાનું જો આ જૂનવાણી મકાન હે, રહેવાની મજા આવે, ઠંડક છે. અટાણે આ રીએ અમારે જે છે ને
હા, ગામમાં છે. આ રમેશભાઈ છે ને, એને એ રહે છે.
હા.
અને આ રમેશ ને અમે બે છે ને ભેગા ભણતા.
<laughs>
અમે ભેગા ભણતા ગામમાં, પ્રાથમિક શાળામાં.
બે ભેગા ભણતા?
હા. અત્યારે મકાનમાં, અમારા મકાનમાં આ રહે છે રમેશ.
હા, ઈ રહે છે.
અને ઓલું આ રસોડું છે. પેલા અહીં ચૂલો રહેતો, અહીંયા ચૂલો રહેતો.
હા, જો ઈ ચૂલાનું સ્ટેન્ડ હે ને?
અહીંયા ચૂલો રહેતો, બનાવેલો હતો ચૂલો.
હા, ચૂલો રહેતો. અને અહીંયા અટાણે જો મંદિરની છે. ટૂંકમાં આ લોકો રીએ એટલી ઘર એવું ને એવું હે ને, સરસ મજાનું હૃદય વાળું છે. રીએ એટલી સરસ. રેવા આપેલું છે એટલે સરસ છે એવું ને એવું. નકર અટાણે તો કાંઈ કે બેહાય નહીં, પાણી પડે સુમાહામાં, પણ તો સારું હે કે કાંઈ પાણી ને, આ પાણીયારું, પાણીયારું.
98માં વાવાઝોડું આવ્યું ને, ત્યારે હું આ રૂમમાં હતો. આ બધા નળિયા બળિયા ઉડી ગયા હતા અને હું આમાં બેઠો હતો 2-3 કલાક, જેટલો પવન ને વરસાદ ને વાવાઝોડું નતું ને, આમાં બેઠો હતો. બાકી તો આમાં નીચે નળિયા જ પડતા હતા આખા ઘરમાં.
હા. ઈ વાવાઝોડું તો બહુ જ હતું ને, તાર તઈ કે બધું ઈ, હા.
હા, ના ના.
આ મજ્જુ છે જો.
હે?
આ મજ્જુ છે, મજ્જુ. આ પેલા આવી મજ્જુ રાખતા અને આની અંદર બધી આપણી કિંમતી વસ્તુ ને બધું પડ્યું રહે આમાં.
તો આમાં કોણ રહે? આમાં બે તમે રાખો ને. હા, ઠીક.
હું પૂછા છે ને, ખાંચો, આ ખાંચો કેવાનો હે આ?
આમાં હે ને દીવો રાખતા આમ.
હા.
બે બાજુ. હા, દિવાળી માથે દીવો રાખવા માટે.
દીવડી રાખવા માટે, હા, દીવા ઓલા નાના નાના.
અને આમાં જો ઓલા બળદ ને છે બનાવેલા છે. હા, આમાંય કલર કર્યો હતો. આ કોતરેલા પથ્થરમાં બળદ છે. આમ બળદ સિંગ છે એના બધું બળદ બે બાજુ.
હા.
હા, 42 વધારે થઈ અહીં, 42થી. હા, એ તો હવે કાઢી નાખ્યા ને રૂમ તો આખું, રૂમ તો બધા ચેન્જ થઈ ગયા ને આખા. હા, હું પંડ્યા સાહેબ પાસે તો શીખ્યો. પંડ્યા સાહેબ નતો એને.
લઈ લે. પૂરા પૂરા છે.
હા.
પૂરા પૂરા હે, જે પગી લાગેલી. આ રહ્યા જો અહીંયા સંપર. વડલો તો મોટો હતો કે નહીં આ?
હા, એ કાપ્યો.
કાપી નાખ્યો ને? હા, વડલો મોટો હતો આ.
હા, આ હે ને મારા કઝિન બેન છે.
હા, ઈ
આ મારા બહુ મોટા બાપાની દીકરી બેન છે. હા, મોટા બાપાની દીકરી બેન છે, કઝિન બેન.
સીતારામ, સીતારામ.
હા, બધા કુટુંબ છે, ફળિયું અમારું. એ પડે.
હા.
ઓ, આમાં તો મોટો પીપળો થઈ ગયો લાગે ઓલા મકાનમાં તો. એ ઓલા મકાનમાં તો મોટો પીપળો થઈ ગયો લાગે. હા, ભણકા હતા નો તો, ભણકા હતા.
હા, તો હજી જો સારું છે, ગામડામાં થોડુંક રહેણાંક છે તે, નકર ગામડામાં એ રહેણાંક જ નથી રહ્યા, બધા વાડીઓમાં જ રહેવા આવ્યા ગા તો.